જય માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈ. તો મારા નવા વિડીયોમાં બધાનું દિલથી સ્વાગત છે મિત્રો. તો આજે આપણે આવી ગયા છીએ મહુવા માર્કેટ યાર્ડની અંદર. આજે તારીખની વાત કરીએ તો 7 તારીખ 10મો મહિનો 2025ના વાર છે મિત્રો, મંગળવાર. તો આજે આપણે લાઈવ બકાલાની હરાજી જોવાની છે. શું બજાર ભાવ થાય છે તમને લાઈવ બતાવું. શર્ટ સુધી બિના રહેજો. આ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, એક કોમેન્ટ મારી દેજો. ચાલો લાઈવ હરાજી જોવા જઈએ.
હાલો મિત્રો, મહુવા માર્કેટ યાર્ડની અંદર આજે આ રીંગણાના બજાર ભાવ 30 રૂપિયા છે. ક્વોલિટી કેવી છે જુઓ તમે, 30 રૂપિયા આજના ભાવ છે. આના આજમાં 35 રૂપિયા ભાવ છે રીંગણાના. મિત્રો, આજે આ વટાણિયા ચોરાના ભાવ 50 રૂપિયાના કિલો છે. રોટલા ઓટો છે. વાલરના ભાવ આજના 60 રૂપિયાની કિલો છે. 2 અને 3 ગાડી છે.
હા, જોખેલા છે કેટલા છે?
10 રૂપિયા ભાવ છે ભાઈ કોબીના આજના.
એક કોબી લખજે.
મિત્રો, આજે આદુનો ભાવ 60 રૂપિયાનો કિલો છે. 60 રૂપિયાનો કિલો. ધોરી હળદર 90 રૂપિયાની કિલો. જુઓ કેવા ગાંઠિયા છે. પીરી હળદર 80 રૂપિયાની કિલો. મિત્રો, આ મેથીની ભાજીના 5 રૂપિયા છે આજના, 5 રૂપિયાની જોડી જવો. મિત્રો, આજે કોથમરીના 130 રૂપિયાની કિલો છે. જોડિયું 4 છે જો. મિત્રો, આ બટીકા સોડા
કરણભાઈ,
આજના ભાવ 40 રૂપિયાના કિલો છે.
હાલો, હું માંડવાનું છે?
મિત્રો, આ પાંદડીના 150 રૂપિયાની કિલો છે આજમાં. જુઓ તાજે તાજી ને નાની 130 રૂપિયા, 130, 150 રૂપિયા. લાંબા ગવાર સીધે સીધા જુઓ 100 રૂપિયાના કિલો, 100 રૂપિયાના કિલો.
મિત્રો વાલોરમાં ફૂલ ટોક છે. લીલી વાલોર 40 થી 45 રૂપિયા આજના બજાર ભાવ છે. ભીંડો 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 20 નો કિલો ભીંડો.
35 ના કિલો, 35 ના કિલો,
35 રૂપિયાના કિલો. મિત્રો જુઓ મિત્રો કેવી ક્વોલિટી છે, જુઓ ખીચોડાની. તુરિયા
હા, 35 ના કિલો, 35 ના કિલો. વાહ ભાઈ વાહ, વાહ વડલા વાળા વાહ.
આ બે ખોલ નાખો.
મેકી જો, મેકી જો, મેકી જો. એટલે મેકવો પડો, લાઈનમાં કરો, લાઈન કરો બેટા.
35 રૂપિયા છે ભાઈ આજના ભાવ.
એક નંબર સફરજન માં કરી એપલ લાવ્યા, એપલ, એપલ માં તરી.
આ શેઠ
20 રૂપિયાના કિલો ટમેટા, લેટેસ્ટ ટમેટા, વડલા તારી વરાળ, પાને પાને ભૂતના ભડકા હો. લેટેસ્ટ ડુંગળી 20 રૂપિયાની કિલો, વડલા તારી વરાળ હો, પાને પાને ભૂતના ભડકા હો.
20 રૂપિયાની કિલો લીલી ડુંગળી.
આમાં શું કીધું?
હાલે વેચ, કાલે વેચ. 1 કિલો ખરાબ નીકળે તો પૈસા પાછા.
20 રૂપિયાના કિલો ટમેટા. આ ભાઈ શેઠ.
હાલે વેચ, કાલે વેચ, કાલે વેચ, કાલે વેચ.
ઉતરવો છે આનો?
જો ભાઈ લહણ શું છે દાદા આજમાં ભાવ લહણના? 100 રૂપિયાનો કિલો છે લહણ.
ખબર પડે ને? લેટેસ્ટ સફરજન 30 રૂપિયાના કિલો, કાંઈ ઘટે નહીં હો. વડલા તારી વરાળ, પાને પાને ભૂતના ભડકા હો.
જો ભાઈ દાદા ખેડૂત છે ને આજના બીટના 20 રૂપિયાની જોડી છે.
ભંડારિયાના.
ભંડારિયાના બીટ છે ભાઈ.
150 નો ભાવ,
150 રૂપિયાનો ભાવ છે ભાઈ કોથમરીનો આજનો. જુઓ
ના દાદા એ લીધી છે ભાઈ,
દાદા એ લીધેલી છે ભાઈ.
ને મેથીમાં 10 રૂપિયા છે.
આજના 10 રૂપિયા છે મેથીના ભાવ.
ટિંગ ટોંગ
મિત્રો, આજે મૂળાના ભાવ 10થી 15 રૂપિયા આજના બજાર ભાવ છે, 10થી 15 રૂપિયા. મિત્રો, આજે લીંબુના ભાવ આજના 30 રૂપિયાના કિલો છે. મિત્રો, આજે આ કાકડીના ભાવ 20 રૂપિયાની કિલો છે, 20 રૂપિયાની કિલો. સ્ટોકમાં છે ફૂલ. મિત્રો, અહીંયા 30 રૂપિયા ભાવ છે ટિંડોરા.
25 25 25 25 25 25 25 25 25. બદલાથી સાવધાન, બદલાથી સાવધાન. દે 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 દે. એક નંબર, એક નંબર, એક નંબર.
25 રૂપિયા ભાવ છે.
20 ના કિલો દેશી, 20 ના કિલો દેશી, 20 ના કિલો, 20 ના કિલો,
20 ના કિલો ભાઈ દેશી ટમેટા.
20 ના કિલો, 20 ના કિલો દેશી, દેશી. આમ તો જો માછી હવે એક નંબર થઈ ગયા, એક નંબર હવે. 20 ના કિલો, 20 ના કિલો, 20 ના.
મિત્રો, આજે હરેકવાના 160 રૂપિયાની કિલો છે, જુઓ તાજે તાજી. મિત્રો, આજે આ કારેલાના ભાવ 18 રૂપિયાના કિલો છે, 18 રૂપિયાના કિલો કારેલા.
એક નંબર, એક નંબર. ખિસ્સા કાતર ઓલી બાજુ. દેશીમાં 28, દેશીમાં 28.
હાલો મિત્રો, નાના નાના રીંગણાના 25 રૂપિયાના કિલો છે, જુઓ તબકે કેવા જુઓ ખાલી. મિત્રો, આ શિમલા મરચાના આજના ભાવ 90 રૂપિયાના કિલો છે, જુઓ 90 રૂપિયાના કિલો આજના ભાવ. ને આ હોલર મરચા એના 30 રૂપિયાના કિલો છે. મિત્રો, આને શું કહેવાય તમે જરાક કોમેન્ટ મારીને કહેજો. 90 રૂપિયાની કિલો છે, 90 રૂપિયાની કિલો. આને કહેવાય ફરસી, ફરસી, આ ફરસી જ કહેવાય છે. 99%. ઊંધિયા શાકમાં વપરાય. મિત્રો, આ સુરણના ભાવ આજના 65 રૂપિયાનો કિલો છે.
70 રૂપિયા. ચકરિયાના 50.
જો ભાઈ, સત્તરિયાના છે 50 રૂપિયા.
ચકરિયાના 50 રૂપિયા છે.
આદુના 45 રૂપિયા ખુલ્લો ભાવ.
આદુના આજના 45 રૂપિયા છે.
હળદરના 100 રૂપિયા.
આના છે મિત્રો આજના ભાવ 80 થી 90 રૂપિયા ભાવ છે. આના 70 થી 80 રૂપિયા છે આજના ભાવ. વધઘટ ભાવ થાય આમાં બકાલું કહેવાય.
લઈ જાઓ મારા ભાઈ, લઈ જાઓ.
લઈ લો ભાઈ, લઈ લો ભાઈ. આ જો આદુ લઈ લેતું છે.
આદુ લઈ જાઓ ભાઈ.
લાલ મરચામાં 25 રૂપિયા છે ભાઈ આજના ભાવ. ફૂલ ટોકમાં છે જુઓ મિત્રો. આજે ડ્રેગનના ભાવ 35 થી 40 રૂપિયા આજના બજાર ભાવ છે મહુવા માર્કેટ યાર્ડની અંદર.